એટલે
રામ રામ રામ.
ડાયરો સારો જમ્યો
ડાયરો છે
તે આ આપણે ઓલો જઈ ગયો વાંઢો,
કયો વાંઢો? વાંઢો આજે આપણે દવા છાંટવા નથી મોકલ્યો.
એને છે ને આપણે લાલચમાં જ રાખવાનું.
શીની લાલચ દેવાની?
એને કહેવાનું કે આપણે એને તને લગ્ન કરી દઈશું, તારે કામ કરવાનું ને આપણે ખોટું ખોટું જોવાય જવાનું, ખોટું ખોટું જવાનું.
હા, ઈ લાલચ ખોટું ખોટું જોવા જવાનું ગમે અહીંયા એને કામે મેકલે વ્યૂ જવાનું એ થાય.
હા, ગયું જવાનું આપણે. પણ એ જઈ ગયો.
એટલે આ એ કાં દવા છાંટવા ગયો છે, કાં પાણી વાળવા ગયો છે,
હા, દવા સાટો મોકલ્યો.
એનું નક્કી ન કહેવાય. પાણી વાળે
પણ આમ જો એને લાલચમાં રાખવી ને આપણે જલસા કરવાના, કામ જ કરવાનું.
આપણે જલસા કામ તો હોય જ નહીં.
હવે એ આવતો નહીં છે.
એટલે કામ કરી
હા, હમણાં બીજું કામ બતાવી દેવાનું
આવે તરત કામે મેકલી દેવાનું.
અને આપણને કહે છે લગ્ન મારે કરવા છે, પણ આપણે એને લાલચમાં રાખવાનું
ઘરનું કેમ છે એની લાલચ આપે
લગ્નની.
લગન.
એ આયો આયો
એટલે અઢીની લાઈન લાંબેલી ગયા, ચારની લઈને આવ્યો.
એ આટા વગી ગયો.
તમે કેટલા કીધી હતી?
અઢીની લાઈન તને કીધી,
અઢી. હું તો અઢી ફૂટ સમજ્યો હતો.
લે ઊંધું બાંધ્યું.
તને અઢીનો કટકો લાવવાનો કીધો હતો, અઢીની લાઈન.
મેં કીધું હું તો અઢી ફૂટ સમજ્યો હતો. મેં અઢી ફૂટ કાપી દો.
આનું હું જ્યાં ગોતવા જાઉં આવું નું કરે.
એટલે આમ ગોતો છો ને
લે અમે તો
પણ આજે જ જવાનું હે. પણ આ
જો સમાચાર આયા છે અત્યારે
હા
સીના જે મેં બીજાને થયા ને
કન્યાના આપણે એનું નક્કી કરતા જ નથી.
હા આપણે અમે નક્કી કરવી જ છીએ.
સીનું નક્કી કરે બે કામ કરાવવાનું.
એટલે ના ના,
હા, અહીંયા લેન લઈને આવ્યા હતા કે એમનું કામ હશે જ તે મને ખબર હોય.
પણ હું શું કહું છું, તારે કામ કરવાનું પણ તારા સારું કન્યા ગોતવાની.
હું હા,
સમજો
કન્યા તો ગોતશું જ તે,
અમારે સમજો,
પણ પાંચ વર્ષથી તો વાત તમે કરો છો બે કે કેના ગોછું કેના પાંચ વર્ષ કોણ આવે મારે?
પણ હારી ગોતવાની જ્યાં જોવા જાય ને એ કાં તો કાળી હોય કાં તો બાડી હોય,
હા,
અને કાં લખવા વાળી હોય
એટલે હારી ગોતવાની
કન્યા હારી ગોતવાની.
હારી મારી કરતા હારી
હા, તારા કરતા હારી
તારા કરતા.
તો વાંધો નહીં. કે હવે મારું કામ નથી ને કઈ.
એટલે કામ તો હોય જ ને.
કામ તો હોય જ તે ને.
શું?
આપણે એટલે પાળા બાંધી દીધા, પાઈ દીધું કે પાવા
હા, પાયું નથી.
અને ઓલે ભેંસોને ધમારી હતી
જવાનું.
ના, તમારી નથી. એ ખાધા બેઠી તે શું તમારે?
એટલે આ કિંમત તમારો ને કીધું.
એ ફાંદામાં બેહવાની પછી ધમારવાની હોય ભેંસ.
એવું કાલ પમદી વાળો ધમાઈ નાખ્યું.
હા,
લ્યો કાંઈ બમ દેવાનું. અને તું નાયો છે ની?
એટલે નાવાનું તો મારે તમે વધારે આપો છો, તારું કાલે જોવા જ આવી.
લે
મેં કીધું જોવા આવે જેથી ન હોય એટલે આમ સારું લાગુ એમ. એટલે નાયો જ હમણાં લગભગ પંદર વર્ષ થઈ ગયા.
ચાર વર્ષથી વરસાદ આ બે દી પેલા થયો, તાર જ નહીં લેવાય ને.
પણ તારા વરસાદમાં મને આના શરદી બીક લાગે.
અલ્યા આ પંદર વર્ષ નો નાયો હું ઓલો નથી કહેતો કે એના જે ઢોરું મરી ગયું આની જ બેસ આવતી હોય.
હા, ઈ વાત થઈ તારી.
અને નાવામાં વરસાદમાં એમ થાય મને વરસાદમાં નવ ને.
તે તું આ વરસાદ આવ્યો એ કોઈ ક્યાં હતો?
હા, હું ઓલા સોરામાં હતો
નહીં નો લેવાય.
બારું બારો ઉભો રહ્યો તોય ન હોય જા.
પણ નાવા મને કહો શરદી થઈ જાય.
લે
આમાં ઘડીએ ઘડીએ નવાય અને વચમાં બહુ નાતો ને આમ ગઈ ગયો, એટલો ગઈ ગયો
આ કિંમત દુબળો પડી ગયો,
હા, મોડો પડી ગયું શરીર.
તો અટે નથી નાતો
ઠીકરું કઈસેલું
ગઈ ગયો.
કે હવે તું છે ને
હા,
ત્યાં શું ધમાઈ
હે શું
હારે હારે તું નહીં લેજે.
હા,
હું નહીં નાવું,
એટલે નાવું પડે પણ લ્યા પણ
મારા બાધા એટલે નાવાની.
એટલે
મારું નક્કી ન થાય ને પાકું ત્યાં સુધી નથી નાવાનું. મેં બાધા લીધી
થાય આનું પાકું
પાકું તો હા,
શું થાય છે?
અરે પાકું કરવાનું જ છે.
તું મર્ડર
એમને પાકું કરીને પાકું કરીને એક પેલું એ જોવા મારું ગયા અને આ આનું પાકું કરીને આવ્યા. બોલો.
લે
હા,
પણ એમ જોવા ગયા તા
લે.
હા,
ક્યાં ગમી ગયો?
હા,
આપણે મારી પાસે લાંબા પડે ને મહેમાનને
એ હાવ ખાલી જાય કરતા કે હું તો હું
હા એમ
ખાલી થાય એવું હતું.
તારે. હા
ખાલી રહ્યું હતું.
હવે કે તારું ન ગોઠવતો તો મોટો હું છું આમ નહીં કરતા
એટલે એ આમ જો તારું તો પાકું જ છે.
હા, એ કર બાપુ.
ઉપર લઈ જાઓ ભૈયા ઉપર બાપ તો
તને કે હું કઈ જાઉં? એટલે ના ના તમ તને વાંધો નથી રાખવાનો.
એમને ભલે તમતાર એવું આપણે નથી કહેતા પરણું છે, રગણું હોય તો તમતાર લાવજો માણા, એવું નથી કે આપણે પરણવાની માથાકૂટ નહીં. એમ પરણવામાં માથાકૂટ થાય, વરઘોડા સડાવવા પડે, એવું તો બાજુ ઉભા કરી આવે મગજમારી પૂરી.
આ જો આ ધોડા કરી કરીને હવે પૈસા ખૂટી રહ્યા. એટલે હવે થોડુંક કામ કર અને થોડાક પૈસા દે અમને.
કામ એટલે કામ કામ હું જ કરું.
આને હેને વરઘોડો વરઘોડો કરે હે નહીં, તે એક ઓલું આપણે તી પેલા એક ઘોડું અને વરરાજો બેઠો અને ઈ ઘોડું વરરાજો હજી ન આવ્યો, ઈ ઘોડી લાવી.
હા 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 ભલે ગયો તો આને આપણે વાંધો જ રાખવાનો, વાતોમાં રેડવાનું અને કામ કરાવવાનું, જલસો આપણે કરવાનો, બરોબર ને?
હા, વાંધો જ દે વાતોમાં રેડવાનું, કામ કરાવવાનું, જલસો આપણે કરવાનો. હા, ઈ બે વાડીઓ હાથવે.
ત્યાં એ
હો?
હવે તું જા વાળીએ કામે,
હા,
હા,
અને વાત આવી એક ઠેકાણે
અને અમે વાત આવી અહીંયા જાવી
એમ જાવી છી
ક્યાં ગામથી?
એટલે ક્યાં ગામ આવ્યું?
મફત પર.
મફત પર.
મફતપુરમાંથી.
હા
અને કઈને મફત મળે
એમ
હા હા
ખરો થઈને બહુ જાજુ.
કે મારી કરતા હારી ગોતજો.
અરે ટોપ
ના તો
હા, તો
હા, તું વાડીએ જા.
હે
તમે કી કરા છો?
કઈને જોવા બે
કઈ ને જોવા તારા કજુ. હા,
ગુજરાતી નો હાર્યા રાય
એટલે તું આ પંદર વર્ષથી નાયો નથી.
એટલે તો
આ આને આને આમ હારે લઈ દેવી તો શું થાય?
તો હું હે ને નાઈ લઉં, થોડી પલાઠી કોથળી કરી નાઈ લઉં.
જો
એટલે વાળ તો હજી બોલાવવા જ નતા રે.
ના, પલાઠી કોથળી કરી નાઈ લઉં.
આ દિવેટો વળી ગયા. આમ જો
વાળ હારા કરે કોણ થાય?
આમાં ઓલો એક બાબરભાઈ મોકલ્યો હતો કે કાતરું ભાંગી જાય બીજી
તો હાલી જ નહીં ખાતા.
ના.
વાળ હારા મને ગમે મારા વાળ.
પણ ના તારે તો ધોવાય ને.
તો માથું હું નાવું તો ધોતો જ નથી.
વાહ,
વાળ ન બગાડવા.
જો
હા, હવે
નકામા માથું ધોઈને વાળ બગાડવા ને માન સેટિંગ થયા.
એ વાડીએ
હે વાળીએ
કામે ઉપર જા.
જા જા આઈને જાવી.
હા, નો ધોતો વાળ
પાણી વાળો ને નાકા નાકા પાણી વાળું નાકા એમને અમારે
સમજો જો
મુંજાય ને એને
પાકું કરવું સારું.
કરો.
હું વાળું
તારે જે વાળું હોય.
આંખલા વાળ છે.
એટલે આંખલાની રાડ તો છે જ તે.
આંખલા એટલે દઉં.
હા જા
હા જા, એમ કઈ જોવા જાય જા.
આંખલા એક દી કેવું થયું, તમે આમના સરવા આવ્યા ને તો મેં ધરાય પછી વાળું.
આ કિંમત જીનવાના સારા આ ખાઈ જતા લાગે આંકલા.
છોડવા આ કીધું નકરા છોડવા કેમ ઉભા?
મેં ધરાય ત્યાં સુધી બધાને વળાય. હે, મારે નકામા તમારે બે મારા બાપનો ભાડો માથી લેવો ભલે ખાતા હોય વીણવા જાજા તે વીણવાના છો ને ભલે ઘીરે પડ્યા રે.
ભૂખ ગઈ છે હો.
આપણે અહીંયા શું
ઓય કામે હવે જાને ભલે આંખલા ધરાય તાર વાળજી.
કઈ વાડીએ તો અહીંયા તો
લ્યો કેટલી વાળ્યું આપણે?
આપણે સાત આઠ વાળ્યું.
હાથ આઠ નથી બેન છે.
હું સાત આઠ વાળી ફરી વળું
એ એટલે કોકની વાડીએ જતો છે.
એટલે આ પાછી વાડીએ જા.
આ
એવું છે.
આ કોકની વાડીએ કામ નથી કરી આવતો ને
આ આ આપણે ખોટું હે, આના રોટલા માથે પડે.
આપણે આપણે હાશી કઈ વાડી?
આ હાથ આઠ વાળ્યું
હાશી વાડી કઈ
પેલી વડ વાળી.
વળવાળી?
હા
હું તો વળ વગરની વાડીએ જઉં.
એ આ પણ આને ઊંધું
એટલે આ
આ સારા આપણે સારા વાળી કોની વાળી?
એ ઓલા બાપુજી.
હું અહીંયા વળ દઉં,
બાપુની.
જો
અહીંયા દઉં હું
અને દરરોજ
આ દરરોજ નહીં પણ ચાર ઘર દઉં.
આમાં આપણી વાડીએ આ એક દી કોઈ નથી.
આપણે પણ આપણે કઈના જોવું જોવું કરીને આ ઘેર ઘેર આવી ત્યારે તો ઓટો મારવા જવી તો આ ઊંધું મારશે.
હા, એને એમ કર્યું.
જા તું.
હે એના ગોજો ને તમને કિના વગરના કહી દઈશ.
હા,
હા એટલે આનું શું કરવું હવે?
એટલે હાલને જાવી જઈ કોઈ કોઈ.
આયંદર દેવી
હા,
એ કે આનું શું કરું? તમારું શું મારું એક્સિડન્ટ કરાવવું હે? આનું શું કરું?
હા, સાંભળી ગયો છે.
સાંભળી ગયો
હા,
સાંભળતો લાગે.
કાન નો તો બહુ હરવો, કાન નો બહુ હરવો.
તારું એ કાનમાંથી મેલ કાઢતો જ નકરો.
હા, નાય નહીં પણ કાન હારા ચોખા.
કાન નહીં, નકરા હું નકરા કાને ના સાંભળતો, મારું નાક હોતા સાંભળે
આય
એટલે હું વધારે સાંભળું.
શેડા, આ તારા શેડા કાઢ પેલા.
હા, પછી એ છેડા પૂરા કાઢતો નથી કે નાક
નાક સાંભળે
છેડા એ ક્યાં છેડા કરશો મારા નાકમાં વળે આવી ગયો
એટલે આને તું કઈક સમજાય ને,
એ મને ન સમજાવ ના આવે.
પાછું મને સમજાવવાનું છે?
પણ હવે કામે અને આમ આપણે બે જ વાડીઓ છે.
હા,
બે જ તે
હા, અને સાત આઠ આઠ વાડીએ નહીં જવાનું.
બે જવાનું.
હા, બે જ વાડીએ જવાનું હો.
આમ તો જો આ હાલે જ જો,
આ હું કામ કરે
આના હારું કઈના કોઈ દિવસ કઈના રે
કઈના નો રે
ખટકો લાયો બદલાવા જવાનું.
આ તો સાંભળતો નથી.
લે.
લે હાલે.
ખટકો બોલતો હું ક્યારનો ખટકો બગલમાં હતો. આનું શું કરવાનું આવે?
હવે હાંધો કરવાનો તો કીમાં આપણે
પણ આ હાંધો આપણે અઢીની લાઈનમાં હાંધો કરવાનો, આ ચાર નું લઈને આવ્યો.
આ બદલાઈ આવી હાલે.
આ હે ને અત્યારે ને અત્યારે ભરતભાઈની દુકાને જા
હા હા
હા અહીંયા
અને અત્યારે આ બદલાવી અને અઢીનો કટકો લાવવાનો છે.
હા, મેં લખી તો હું ભૂલી જાઉં.
અઢીની લાઈન જ લાવવાની.
અઢી લેન, અઢી લેન
હા હા,
આ કોઈની દુકાને
કોની દુકાને કીધું?
આપણે ભરતભાઈ.
આવ આમ નો આવ્યા ભરતભાઈ.
હા, બે
હા,
હા
ઈ પણ ઘેર ન હોતો, એ બધા લઈ
ક્યાં હોય?
એ રે હે ક્યાં કોણ ભરતભાઈ?
કોણ ઈ વેલો રખડવા, એને ધંધો ક્યાં કરવો?
આમ જો ઓલા વિડીયો બનાવવાનો થતો નહીં ઈ ભરત
આ તો હા કોણ એ કોઈ મને નથી ખબર.
જાતો હોય જાતો હોય હો.
હમ જેમ આ વેડિયા ક્યાં છે? ક્યાં વેડિયા?
ઈ કઈક બનાવવાનું કહેતો તો એક દી.
વેડિયા મને આ ફોન લાગે તારે હું જોઉં ને વેડિયા.
એટલે
લે, એટલે પણ તને એકદમ ફોન લાવી દીધો, તે ફોન લાવી દીધો ને તે શેમ્પુ થી ઓલી ડિસ્પ્લે સાફ કરી.
હા, પણ એ તો ગારા પડી જાય, મેં ધોઈ નાખો.
એટલે પણ
એવું ધોઈ નહીં.
એટલે એને ખાલી આમ થોડો ગાભો હારું ટુકડું હોય ને ઈ મારવાનું હોય, શેમ્પુ થી ધોવાનો હોય.
હા, એટલે હું તો તાર આપણે તો મેં કીધું બગડ્યો મેં તો શેમ્પુ કરીને ધોઈ નાખ્યો એટલે સારો થઈ જાય.
પછી એમાં માણા દેખાણા હતા,
ના,
ખીના દેખાય એમાં
મારે નથી દેખાણા.
હું આવ્યું તું એમાં પછી?
એમાં
હા,
એમાં કઈ નથી આવ્યું, કઈ ન આવ્યું.
કઈ આવ્યું જ નહીં. પણ બનાવ્યા પછી કઈ આવે?
નો જ આવે ને. પણ
ઓય,
લે આ
બે તો ઘડીક પણ મને થાકી ગયો બે બેન.
પણ કામે જવાનું છે.
એટલે પણ ઘડીક તો પોરો ખાવે જો,
પણ એ ઈ બેહવાની વસ્તુ છે?
પણ બેઠો છું ને, ભલે વસ્તુ હોય કે ન હોય,
બોલો, આ એટલો દુબળો થઈ ગયો છે કે ત્રણની લાઈનમાંથી હમી છે. બોલો,
એમને ન બે વસ્તુ હોય, આ બેવે ને એને માણા કહેવાય. બેઠો છું ને પણ બેવો ખબર પડે
હા, પણ બેઠો છું, હવે તું ઊભો થા.
એમને. આ તો તમને એમ થાય કે આ બેઠો નહીં,
અને આ લેન લેન તું બદલાય જા. હા, ઉપાય.
મેં કીધું મારા જેવું આમનું કામ નહીં. આપણે તો હું તો જો સંડાસ આવે ડબલા હોત ઉટકી નાખું, પૂછો એને નકા કોઈ ઉટકે યા ભાઈ નો સંડાસ આવે ડબલે ઉટકી નાખે આમને.
આ કામનો હીરો હો, કામ બધું કરી નાખે.
હે અરે ડબલ હીરો
એટલે પણ ઠંડા જવાનું ડબલું કોઈ દી ઉઠકે માણસ?
એ
આ પૂછજો તો, આમને બધા પૂછજો તો.
નો ઉટકાય,
ના, ઠંડા જવાનું ડબલા ઉઠકે?
ખાવાના વાસણ કેમ ઉટકો? એ ખાવાનું હોય અને આ કાઢો નહીં ઉટકવાનું હોય. ભૂલ ભૂલ તો બી એક જ થયું કે નહીં?
ઓય, કામે બધા આવ્યા, હવે નો પાછો આવતો.
શું?
એટલે આ મગજ ફેરવી નાખ્યું આપણું કે એને.